નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ પાંચ વિષય કેકારવ, તેનું પાઠ છ અખીયોકી ડિબિયામાં ચાંદો, સૂરજ અને પહાડ. આગળના વિડીયોમાં આપણે એકથી ત્રીસ પ્રશ્નોના સોલ્યુશન જોયેલા. આજે આપણે જોઈશું વ્યાકરણ વિભાગ, પ્રશ્ન એકત્રીસ, સમાનાર્થી શબ્દો લખો. પેલું વીરતા તો પરાક્રમ, આજ્ઞા તો આદેશ, વિચાર, કલ્પના, ધારણા બે અર્થ થશે, મકાન તો કે ઘર. પાંચ લાગણી તો કે દયા અને સમભાવ. છ પર્વત તો જવાબ આવશે ડુંગર, ચાંદની તો કે ચાંદલિયો, આનંદ એટલે હર્ષ. હવે વિરોધાર્થી શબ્દો જોઈએ. પેલું કાળી તો ધોળી, આકાશ તો ધરતી, ખીલવું તો મુરઝાવવું. ચાર ઉષા સંધ્યા. પાંચ ઘોંઘાટ તો શાંતિ. છ ઊંઘવું તો કે જાગવું. સાત જંગલી તો શહેરી. આઠ ટાઢ જવાબ આવશે તડકો. નવ તળેટી જવાબ આવશે ટોચ. દસ દૂર તો નજીક થશે, દૂરનો વિરોધાર્થી નજીક થાય. તેત્રીસ સાચી જોડણી લખો. છૂટ્યું તો જો તમે જોઈ શકો છો આ પ્રમાણે જોડણી સુધારીને વ્યવસ્થિત તમારી સ્વાપોથીમાં લખી લ્યો. આઠ લોરિયા છે ને તેમાં હસવાઈ આવશે, દીર્ઘઈ નહીં આવે. લખાઈ ગયું ને? તો જોઈએ પ્રશ્ન ચોત્રીસ, શબ્દ સમૂહ માટે એક એક શબ્દ. પહેલું પર્વતની આજુબાજુનો નીચાણવાળો ભાગ, તો જવાબ આવશે ભૂતળ. બીજું પગના પંજાના નિશાન પરથી માળ ભાળ મેળવવી તે, તો જવાબ આવશે પ્રતિધ્વનિ. ત્રણ જાણવાની ઈચ્છાવાળું, જવાબ આવશે જિજ્ઞાસુ. ચાર ત્રણ કલાકનો સમયગાળો, તો જવાબ આવશે પ્રહર. પ્રશ્ન પાંત્રીસ, નીચેના શબ્દોને કક્કાવારીના ક્રમમાં ગોઠવીને લખો. કક્કાવારીમાં આપણે સ્વરથી સ્ટાર્ટિંગ કરવાનું છે. તો સૌથી પહેલાં તો અચરજ, પછી ચંદ્ર, જંગલ, ટેકરી, પરીક્ષા, મધ, શિયાળો અને સપના. ત્યારબાદ જોઈએ પ્રશ્ન છત્રીસ, નીચે આપેલા રૂઢિપ્રયોગના અર્થ લખી વાક્યમાં પ્રયોગ કરો. પહેલું ઊભે પગે રહેવું, તો જવાબ આવશે હાજર ને હાજર રહેવું. વાક્ય આસામમાં પૂર આવ્યા પછી સ્વયંસેવકો ઊભે પગે રહીને અસરગ્રસ્તોની મદદ કરી. બે ઊંચા જીવે તો કે ચિંતિત રહેવું. વાક્ય જ્યાં સુધી બહેન ઘરે ન આવી ત્યાં સુધી મમ્મીનો જીવ ઊંચો રહ્યો. ત્રણ જીવ ના ચાલવો, રૂઢિપ્રયોગનો અર્થ તો કે હિંમત ના ચાલવી. વાક્ય સમીરને આર્મીમાં મોકલતા તેના માતા પિતાનો જીવ ના ચાલ્યો. ચાર, જીવ સટોસટનું હોવું. રૂઢિપ્રયોગનો અર્થ જોખમ ભરેલું હોય. વાક્ય જોઈએ તો કે હિમાલય પર્વત ચડ્યો તે જીવ સટોસટના ખેલ જેવું છે. Thank you વિદ્યાર્થી મિત્રો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમને આગળના વિડીયો પણ તમને જોવા મળે.